Hello everyone, good morning, Sitaram બધાને. કેમ છો બધા? જો કે મજામાં જશો, પણ આજે અમે મજામાં નથી, કારણ કે મને આખી રાત કાલનો તાવ ને શરદી ને ઉધરસ ને માથું ને અને નૈત્રીને તો કેટલા દિવસથી આ તાવ આવે જ છે. જો અત્યારે ઉઠી, હમણાં દવા પાઈ નૈત્રીને ને મેં રાત્રે દવા પી લીધી. કાલ રોંઢા સુધી નિર્જળા કર્યા પછી તો હવે નૈત્રીને પપ્પા કે દવા પી લે, કારણ કે તહેવાર માથે આવે છે, પાછી નૈત્રી નાની રહી એટલે એ પછી મારું કરે કે નૈત્રીનું કરે. એટલે પછી કાલ સાંજે જો મેં 7 વાગે નાળિયેર પી લીધું, પછી તરબૂચ ને એવું બધું ખાઈને રાત્રે દવા પી લીધી. અને અત્યારમાં એ જોઈ કહે છે કે નાસ્તો કરી લે તું, નાસ્તો કરીને દવા પી લે, કારણ કે નૈત્રીને આજ કદાચ પાછી હોસ્પિટલે લઈ જવી પડે. એના હજી ફેર નથી, તાવ ચડ ઉતર ચડ ઉતર થાય છે અને રાતે તો એનું નાક એ બંધ થઈ ગયું હતું. એટલે કાલે તો રાત્રે બાપા વાત જવા દો, મા દીકરી બે એવી પડી થયું. એટલે જો આવું થાય ને તો દવા લેવી પડે ક્યારેક ક્યારેક. તમને ઘણા લોકોની કોમેન્ટ આવતી હોય કે દીદી મારી તબિયત બગડી ગઈ છે, પણ ત્યારે દવા લઈ લેવાની. તો મેં જો કાલે દવા લઈ લીધી અને અત્યારે હું એ થોડોક નાસ્તો કરી અને તાવની ગોળી ખાઈ લઈશ, કારણ કે પછી કાલ તો આખો દિવસ મને બપોર પછી વિડીયો ઉતારવાની હોયા નહોતી. કાલ બપોર પછી વિડીયો ઉતાર્યો જ નથી, કારણ કે હોયા જ નહોતી મને વિડીયો ઉતારવાની, એમને પડી હતી રાત સુધી. જો આ નૈત્રી માટે ઉકાળો બનાવું છું, કારણ કે એને ઉધરસ ને શરદી ને બહુ છે. અને રાતના જો આ વાસણ ને બધું એમનેમ પડ્યું છે, કારણ કે કાલ મને હોયા જ નહોતી. જો એમનેમ છે બધું આખા પ્લેટફોર્મ ઉપર ચિતરાઈ ગયેલું કાલના શીતળા પૂજાની પ્રસાદી ને, કારણ કે કાલ બપોર પછી ઊભી જ નથી થઈ. કાલ બપોર પછી ઊભી જ નથી થઈ, હોયા જ નહોતી કાલ. એટલે વાસણ ને એ બધું તો થોડું ઘણું નૈત્રીને પપ્પાએ ચોખ્ખું કર્યું, બાકી હવે અત્યારે બધું ચોખ્ખું કરીશ હું. નૈત્રીને દવા પાઈ દીધી અને અમે જો નાસ્તો કરવા બેસી ગયા છીએ. આ થેપલા અને વાનવા અને પૂરી. જો કે આ કાલ રાત્રે જ નૈત્રીના પપ્પા ગયા હતા મારા મમ્મીને ઘરે, તો ત્યાંથી બધું લઈ આવ્યા. ઘઉંના લોટનું તમારે ખવાય નહીં, બાધા છે, એટલે આ ચણાના લોટના વાનવા ને એવું ખાઈ લઈશ થોડુંક અને પછી ફ્રૂટ લઈને દવા પી લઈશ. અને આજે તો એમ લાગે ને કે વર્ષો પછી નાસ્તો કરવા બેઠા, કેટલા વર્ષો પછી એવું લાગે કે આજે નાસ્તો કરવા બેઠા અમે ત્રણેય. જો ખાખરો તો એક જ ખાધો નાનો એવો, અને આ વાટકો એક તરબૂચ ખાઈ ગઈ. ટૂંકમાં ગમે એટલું ખાવ ને રાંધેલું, પછી છેલ્લે ફ્રૂટ ખાવ ને ત્યારે મને સંતોષ થાય. એટલે હવે દવા પી લઈશ. નૈત્રી, આ શું પહેર્યું ત્યાં? આ કેવો જભો પહેર્યો ત્યાં દીકા? ઓમ વાળો હે? આજ સોમવાર છે એટલે. જો નહીં, જો ઉધરસ ને જો તાવ ને મજા નથી તો એ ટબમાં બેહીને નાય, પોણી કલાક નાય ટબમાં બેહીને, નીકળે જ નહીં. મજા નથી, શરદી છે, તાવ છે તોય. હવે નૈત્રી માટે ભાત બનાવું છું. નૈત્રી માટે જો આટલા ભાત, અને એ ખાવા હશે તો ખાહે, એને કઈ નક્કી ન હોય, ખાય તો ખાય. વળી એમ કે કાયમ કે મને શીરો કરી દે તો શીરો કરી દઈશ. ચલો આ જાઓ બેટા.
મમ્મા, મમ્મા.
જો 1 વાગી ગયા.
બીજું બતાવો, બીજું બતાવો,
હમણાં છે ને જોઈ લે, જોઈ લે, હમણાં આવું જ શીખી છે.
ત્રીજું બતાવો.
એને પપ્પા આગળ રોજ ડ્રેગન ફ્રૂટ મંગાવે ને પછી ખાય.
મમ્મી.
હા, આટલા બધા લઈ આવ્યા. આ એક તારું, એક તારું.
એક કેશવીન દેવાનું છે.
પપ્પા આવી ગયા અને લઈ આવ્યા કાચી માંડવી, ચીભડા, ડ્રેગન ફ્રૂટ, પપૈયું. મુઝે ભી ખિલા. અરે વાહ.
બઢિયા બઢિયા, આ તો બહુ તાકાત વાળું દીકરા, આના તો બહુ ફાયદા હે. જીભ લાલ લાલ હો જાએગી, બોલો મમ્મી કો.
ઊભો પછી
જો જીભ લાલ લાલ થઈ ગઈ, હોઠ લાલ લાલ થઈ ગયા, નાક.
આ બિચારા છે ને ચકલાનો માળો પડી ગયો ઉપરથી હેઠો ઓવનનો. હા જો ને, ચકલાનો માળો પડી ગયો હતી, એને પપ્પા હરખો રાખે. ચકલા બિચારા રાયડો રાયડ થયા, કલબલાટ કરવા માંડ્યા.
માતાજી તો ડોક્ટરને મારે.
થઈ જાય.
શું કીધું તે માતાજીને દીકુ?
મન તો મટાડી દ્યો, મન દવા પીવાનું મન કર્યું.
હા, શું કીધું માતાજીએ?
મને હવાર નહીં કહેસાય છે કે મેં માતાજીને કહી દીધું કે મને તાવ મટાડી દ્યો, મમ્મીને તાવ મટાડી દ્યો. તો વાગી ગયા છે 5:15 અને નેત્રીને એમ તો કાલ બતાવવાનો વારો હતો, 5 દિવસ થઈ ગયા, પણ એને પપ્પા કે અત્યારે બતાવી આવીએ કારણ કે હજી શરદી છે ને પાછો તાવે આવી જાય છે અને આમ રાતના નાકે બંધ થઈ ગયું હતું એનું. એટલે એને પપ્પા કે હવે અત્યારે જ બતાવી આવીએ, સવારે જવું ને પાછું અત્યારે જવું, સવાર વળી વરસાદ પાણી હોય તો એ કે. એટલે અત્યારે જો નેત્રીને પાછી હોસ્પિટલ લઈ જાય છીએ બતાવવા.
તારો 13 કિલો દીકરા, 13 કિલો.
તારો વજન એ ઘટી ગયો ને? હે,
હા.
તારો ઘટી ગયો ને વજન દીકરા? કેટલો ઘટ્યો?
22.
કેટલો?
ચાર બોટલ થઈ ગઈ.
હે, 4 બોટલ થઈ.
ચાર બોટલ. આવે હજી આવતી જોઈ.
આવે છે ખાવા, અહીંયા આવતી ને વરસાદ આવે છે, કઈ જાય બાયણે. તો 6:15 વાગી ગયા અને આવી ગયા દવાખાનેથી નેત્રીને બતાવીને. સાહેબે કીધું કે કંઈ વાંધો નથી, પણ આ વાતાવરણના હિસાબે જ આવું તાવ ચડ ઉતર એવું થાય છે એ કે. અને હકીકતે જો ગયા ને ત્યાં તડકો હતો, આવ્યા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો, વાતાવરણ બદલી ગયું. એટલે સાહેબે એ જ કીધું કે 2 દીમાં સારું થઈ જાય, પણ એ કે આ વાતાવરણ જ્યાં સુધી ચોખ્ખું નહીં થાય ને ત્યાં સુધી ઘરે ઘરે અત્યારે બહુ અત્યારે તાવના વાહરા છે, નાના છોકરાઓને મોટાઓને બધાયને ટૂંકમાં. એટલે આવ્યા ને ત્યાં જો વરસાદ પાછું ચાલુ થઈ ગયો, હજી વરસાદ ચાલુ જ છે.
આજે મંગળવારે ચૂકુ બુખારે, આજે મંગળવારે ચૂકો बुखार है। चूहा गया डॉक्टर के पास, डॉक्टर ने लगाई सुई। चूहा गया डॉक्टर के पास, डॉक्टर ने लगाई सुई। चूहा बोला उई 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 उई।
અરે વાહ, અરે વાહ, મારો કાનુડો. અહીંયા કેમ ઊભી છો?
પપ્પાની વેઇટ કરું.
પપ્પાનો વેઇટ કરે છે? અચ્છા, પપ્પા ગામમાં ગયા છે એટલે. ઓકે, તો અંદર નથી આવવું તારે? અહીંયા નહીં ઊભી રહીશ પપ્પા આવે ત્યાં સુધી? ઓ બાપરે, પપ્પા તો રાતે આવશે, અંધારું થઈ જાય પછી તો. તને બીક નહીં લાગે? અંધારાની માની બીક નહીં લાગે તને? હમ
હમણાં આવશે.
હમણાં આવશે પપ્પા.
અને આ આખી ડુંગળી સુધારી અને આ ખીચડી પલાળી. નેત્રીન પપ્પા તો કહીને ગયા હતા કે બટેટાનું શાક હું આવીને બનાવીશ, પણ એને હવે થઈ ગયું છે મોડું. એટલે મેં કીધું એ આવીને ક્યારે બનાવે બિચારા, એના કરતાં લાવને હું બનાવીને તૈયાર રાખું, એટલે આવીને સીધું જમવાનું જ રહે. એટલે મેં જો શાક વઘાર્યું, ખીચડી પણ મેં પલાળીને તૈયાર જ રાખી છે.
છે ને ચકલી ખુશ થઈ જાય ને મમ્મી આમાં.
અચ્છા, ચકલી ખુશ થઈ જાય બટકા કરી દે એટલે.
એના મોઢામાં આવડા મોટા ગાંઠિયા હમાય.
હા, એ વાત સાચી હો, એ તો અમને કોઈને વિચારે ન આવ્યો.
કટકા કરીને જ દેવાના.
બરાબર, કટકા કરીને દઈએ એટલે એનું મોઢું નાનું હોય ને, એટલે સીધો ગાંઠિયો એના મોઢામાં હમાઈ જાય. કા દીકુ?
આવડા આવડા કટકા કરીને દઈ દેવાના.
બરાબર.
અને બાજુ ઓલી બી બીને તો જોવા જાય તો બિલાડી છે. હા, બિલાડી છે.
બિલાડી છે?
હા, આવ વહી ગઈ. આમ જો જો બા. જો વડો ગયું. એ જો જો જો.
લે, આ તો આપણા ડેલા ઉપર જ આવી, ગાંઠિયા ખાવા જ આવી લાગે છે નૈત્રી.
અને બસ જો આ મકાઈ, જુવાર ને બાજરાનો રોટલો કર્યો, પણ રોટલો એક જ કર્યો, એકમાંય વધશે અમારે. અને આ શાક પણ જો ડુંગળીનું સરસ તૈયાર છે અને આ રોટલો ઉતરી ગયો ગરમા ગરમ.
આ હું લઈ આવ્યા તમે?
આથી આવ્યું ઓલા ઘરેથી.
અરે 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 અરે, આમ જોઈ લે.
ઘેલા સોમનાથ ગયા તા, પ્રસાદી છે ઘેલા સોમનાથ થી ને કઈક આ લઈ આવ્યા.
બિયર.
ટેડી બિયર હે, કોણ હે? વાવ, અરે
Teddy bear, teddy bear.
આ તો ઓલું છે ડોગી.
એ તો મસ્તી કા હે.
પપ્પા.
નૈત્રીન માથે બેહી ગયું. ચલો જમવા આવી જાવ બધાય.
ઉભી મૂકી દઉં છું, મને લાગવું ન જોઈએ, મને ન લાગવું જોઈએ.
અને નૈત્રીન પપ્પા ભૂંગળા બટેટા લઈ આવ્યા, અત્યારે બધું ભેગું થઈ ગયું. એને એમ કે રસોઈ ન કરવી, તેને ભૂંગળા બટેટા લઈ આવ્યા ને મેં વળી અહીંથી હું બધું કરીને બેઠી. કોઈ દી ને આજ વળી આખી ડુંગળીનું શાક કર્યું ને ખીચડી. મેં કીધું મોડું થઈ ગયું ને તે હવે બિચારા કઈ આવીને કરશે, કે લાય હું શાક એ કરી નાખું. ખીચડી તો જો કે મેં પલાળી દીધી હતી વહેલી.
હાલો એવરીવન, તો ચાલો બધી કોમેન્ટના રિપ્લાય પણ આપી દઉં. એમાં લાલે પટેલ આઈડી છે ને વિરમગામથી બોલું છું બેન, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ ભાઈ તમને પણ.
પછી કુક વિથ પિંકી આઈડી છે અને કહે છે, જાગૃતિબેન, મારું વજન ઓછું થતું નથી, ગ્રીન જ્યુસ પીઉં છું, રાત્રે એક ટાઈમ જમું છું અને એનીમા સવારે લઉં છું અને રાત્રે નથી લેતી. તો બેન, તમે છે ને જો એવું હોય ને તમારું વેટ લોસ ન થતું હોય ને તો તમે ટોટલી રો ફૂડ ઉપર જતા રહ્યો. જેમ કે રાત્રે તમે એક ટાઈમ જમો છો ને એ ધીમે ધીમે કરી અને રાતનું જમવાનું પણ તમે છોડી દો. પહેલાં 10%, ટૂંકમાં પહેલાં તમે 30% જમતા હોય તેમાંથી 20% કરો, એમાંથી 10% કરો અને ધીમે ધીમે કરીને રાતનું જમવાનું પણ છોડી દો, એટલે તમારું વજન ફટાફટ ઉતરવા માંડશે. પછી આર્ટ વિથ ધ્યાના આઈડી છે અને બેન, હું 15 દિવસથી ડાયટ કરું છું ને એનીમામાં ખાલી પાણી જ નીકળે છે. તો કાંઈ વાંધો નહીં, પાણી નીકળે તોય વાંધો નહીં, ન નીકળે કંઈ તોય વાંધો નહીં, ચિંતા ન કરો. એ એનીમાં પાણી અંદર ચડાવ્યું છે એ એનું કામ કરશે જ. પાણી નીકળે તોય કાંઈ વાંધો નહીં, ચિંતા નહીં કરવાની. પછી કુસુમબેન કહે છે કે બેન ચોક્કસ આવશું. ઓકે બેન, આવજો. પછી કૃષ્ણાબેન રાહિલ આઈડી છે કે તમારા દરેક વિડીયો હું જોઉં છું અને તમારા વિડીયોમાં ક્યારેય કંટાળો નથી આવતો. બાકી બીજા વિડીયો થોડાક જોવા ગમે, પછી બોરિંગ લાગવા લાગે, એવું છે. તો thank you બેન કૃષ્ણાબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. પછી દીપક સોલંકી કે છે કે પેટમાં પેચોટીનો નળ ઈલાજ કરી આપીશું, પેટમાં પેચોટી પેટમાં જોડાવા માટે મળો પેટમાં. ઓકે, ફ્રીમાં છે. ઓકે ભાઈ, દીપકભાઈ સોલંકી છે, એમના ઘરે તમને કોઈને પેટમાં પેચોટી કંઈ ખસી ગઈ હોય, પેટનો કાંઈ નળબળ ભરાઈ ગયા હોય તો એ લોકો ફ્રીમાં સેવા આપે છે. પછી યુઝર આઈડી છે ને કહે છે કે મારું વજન 53 છે, પણ પેટની ચરબી ઉતરતી નથી, મેં આ ડાયટ ચાલુ કર્યું છે. ઠાકોર જ્યોત્સનાબેન વીરપુરથી. ઓકે બેન, તમે આ ડાયટ ચાલુ રાખજો, વજન ઉતરશે અને પેટ પણ ઓછું થશે, બધું વજન એક હારે જ ઉતરશે. અને જો તમારે ખાલી પેટ જ ઉતારવું હોય તો તમે થોડી ઘણી પેટની એક્સરસાઇઝ પણ ચાલુ રાખજો. 5-10 મિનિટ 15 મિનિટ ધીમે ધીમે કરી અને પછી એક્સરસાઇઝ વધારજો. એવી રીતે કરીને તમે એક્સરસાઇઝ કરશો ને પેટની સીટઅપ ને એવું બધું, એટલે તમારું પેટ પણ ઓછું થશે અને આ ડાયટથી વજન તો ઉતરે જ છે. પછી મહિડા જયેશ એટલે કે રંજનબેન કહે છે કે દીદી, એનીમાં ઘરે પહોંચી જાય કેટલા દિવસમાં? મારે મગાવવો છે. એનીમાં 1થી 2 દિવસમાં પહોંચી જાય. આજે કુરિયર કર્યું હોય એટલે કાલે પહોંચી જાય તમને. અને વચ્ચે માનો કે રજા આવી ગઈ હોય તો પરમ દિવસે પહોંચી જાય. એટલે 2 દિવસમાં તો તમારા ઘરે પહોંચી જાય એનીમાં. તમે ફોન કરી લેજો, જે વોટ્સઅપ ટૂંકમાં આમાં સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને એમાં તમે ફોન કરી લેજો એટલે કુરિયર થઈ જશે.
પછી રેખાબેન પટેલ કહે છે જય માતાજી બેન, તમને પણ સાજા નરવા રાખે. Thank you Rekhaben. બસ અમે તો ઠીક, પણ તમને વધારે પ્રોબ્લેમ છે, તમે જલ્દી સાજા થઈ જાઓ બેન. રેખાબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. પછી મયુરા જયેશ રંજનબેન કહે છે કે દીદી તમને મજા નથી, દવા લઈ આવજો, નૈત્રીને સારું થઈ ગયું, નહીંતર રિપોર્ટ કરાવી લેજો. હા રંજનબેન, મા દીકરી બેયને અત્યારે તો જો એમ જ છે, 2-3 દિવસ થયા બે એકારે બીમાર પડ્યું છે અને નૈત્રીને પપ્પાને ઊભે પગે રાખીએ છીએ. ટૂંકમાં એમ કહું ને કે આ રિપોર્ટને એવું તો કાલે નૈત્રીને લઈ ગયા હતા હોસ્પિટલે, પણ સાહેબે એવું કીધું કે રિપોર્ટની જરૂર નથી, કે અત્યારે વાતાવરણ છે ને એને હિસાબે તાવ ચડ ઉતર ચડ ઉતર તો થશે જ કે, એટલે રિપોર્ટ કરવાની સાહેબે ના પાડી. વળી પાછી 5 દિવસની દવા આપી છે, જોઈએ હવે. અને મારી એ દવા ચાલુ જ છે, જોકે હું એ થોડું ઘણું જમી 20-30% જમું છું, વધારે તો નથી જમતી, 20-30% જમીને પછી ગોળી લઈ લઉં છું. તો તમારો પણ ખૂબ ખૂબ આભાર બેન. પછી યુઝર આઈડી છે, નામ જતું રહ્યું છે, અને કહે છે કે જાગૃતિબેન તમારા હસબન્ડ ખૂબ સરસ બોલે છે, બધા વિડીયો બધા માણસોને જકડી રાખે છે એવું તમે કહો છો, તો એનો વિડીયો બતાવો ને. હવે એમાં એવું છે કે અમે આટલા પ્રોગ્રામ કરીએ છીએ, આટલા વર્ષોથી મેળા કરીએ છીએ, ટૂંકમાં દરેક ટાઈપના પ્રોગ્રામ હોય છે, પણ એમાં એનો એકેય વિડીયો એને ટૂંકમાં શોખ જ નથી વિડીયાનો કે ફોટાનો કે આ વ્લોગમાંય તમે જોવો એ ઓછા જ આવશે, વ્લોગમાંય જરૂરી હશે ને તો જ આવશે. એને ટૂંકમાં કેમેરાનો એમ ટૂંકમાં વિડીયાનો કે ફોટાનો એવો કોઈ શોખ જ નહીં. ફેસબુકમાં એ બધાના ફોટા પાડે, પ્રોગ્રામમાં બધાના પાડશે, પછી ફોટા મૂકવાના એ બધું ઠીક છે, પણ પોતાનો ફોટો ક્યાંય નહીં હોય અને પોતે ક્યાંય ફોટામાં આવશે નહીં, એટલે ટૂંકમાં એને એવો કાંઈ શોખ જ નથી. છતાંય તમારે એને લાઈવ સાંભળવા હોય તો હમણાં અહીંયા અમારા જેતપુરમાં મેળો થવાનો જ છે, તો તમે લોકો આજુબાજુમાં હોય તો આવજો લાઈવ સાંભળવા. જો કે 5 વાગ્યાથી લઈ અને રાતના 8 વાગ્યા સુધી એનો લાઈવ પ્રશ્ન મંચનો કાર્યક્રમ હોય છે. લાઈવ ટૂંકમાં ગ્રાઉન્ડમાં જઈ અને એક એક વ્યક્તિને પ્રશ્નો પૂછવાના, એમાંથી જેનો પ્રશ્ન સાચો મળે એને સ્પોન્સર હોય એના તરફથી કંઈક ને કંઈક ગિફ્ટ આપવામાં આવે છે. આવા બધા કાર્યક્રમો મેળામાં હોય છે. પછી ભેટ કૂપનનું વેચાણ કરવાનું હોય છે, એ પણ એને જ હોય છે. એટલે પ્લસ રાત્રે પ્રોગ્રામ હોય છે. 4 દિવસ મેળો, 6 દિવસનો છે, એમાં 4 દિવસ તમારા વિડીયોનું કહે છે. જો આવ્યા.
કોગળા કરે છે. જો તમારા વિડીયોનું કે છે, કહી દે મેડમ બધાને આવવાનું કે તમારા હસબન્ડના વિડીયો બતાવો એમ.
શું? મેળામાં આવી જાજો બધે સાંભળવા.
તમારા હસબન્ડના વિડીયો બતાવો એમ.
હા, મેળામાં બધા આવી જાજો, મેળો જેતપુર લાઈવ સાંભળવા માટે. વિડીયા હું કોઈ દિવસ બનાવતો નથી, જરાય નહીં.
એને વિડીયાનો શોખ જ નથી.
એટલે
એ અમારા બધાના વિડીયા બનાવે, પોતાનો વિડીયો કે ફોટો એનો ક્યાંય ન હોય, ફેસબુકમાં કે ઇન્સ્ટામાં કે કોઈ દી ક્યાંય મૂકવો કે એવું કાંઈ નહીં. એટલે એને લાઈવ સાંભળવા હોય ને તો મેળામાં બધા આવજો.
મેળામાં આવી જજો બધા.
કા મેળામાં મજા કરાવી દે.
હો.
અને પછી રાત્રે પ્રોગ્રામ હોય છે, રાતના આપણે 12 10 વાગે ચાલુ થાય કા 10થી 12, 12 12:30 સુધી. એટલે એમાં એને એન્કરિંગ કરવાનું હોય છે, તો એમાં પણ આવી જાય. પછી વૈશાલી નોન ચેનલ એવું આઈડી છે ને, કે છે કે આપ ઠીક હો જાઓ જલ્દી, આપકી વીડિયો દેખને કી આદત હો ગઈ હે. <laughs> ऐसा है, બસ તો હમ જલ્દી ઠીક હો જાએંગે. હિરેનભાઈ બારૈયા એટલે કે સવિતાબેન કે છે કે જાગુબેન અમારે તો પૂનમ પછીની સાતમ પાડી. અચ્છા એવું છે, ઓલી જે બીજી સાતમ આવે એ. પછી દીદી એચ કે એટલે કે ચૌહાણ કાજલબેન કે છે કે દીદી મને મોઢામાં ચાંદા પડ્યા છે તો શું કરું, કંઈ ખવાતું નથી અને ગ્રીન જ્યુસ પીવું એટલે ગરમ પડતું હશે એવું થાય કે? ના ના, ગ્રીન જ્યુસથી એવું ન થાય, ગ્રીન જ્યુસ ગરમ ન પડે, કારણ કે એમાં કંઈ ગરમ વસ્તુ આવતી જ નથી. પાલક છે, કોથમરી છે, એ બધી ટાઢી વસ્તુ જ છે. પણ એ ચાંદા પડ્યા હોય ને એનું કારણ બીજું હોય. અને તમે એનીમાં લ્યો છો, એનીમાં ન લેતા હોય ને તો એનીમાં લેતા જાજો. એનીમાં ટૂંકમાં કરશો ને એટલે તમને આટલો પ્રોબ્લેમ નહીં થાય. એટલે એનીમાં ચાલુ કરી દેજો, ન લેતા હોય ને તો. સવિતાબેન કહે છે કે જાગૃતિબેન ઉભાડ એટલે શું? તો ઉભાડ એટલે બીજું કાંઈ નહીં, ઉભાડ એટલે આ જો તાવ આવે, કોઈને શરદી થાય, કોઈને નાકમાંથી પાણી ચાલુ થઈ જાય, વોમિટિંગ થાય, કોઈને ઝાડા થાય, આ બધો ઉભાડ જ છે. આપણે એનડીએસ કરીએ, નિર્જળા જેમ લાંબા ખેંચીએ ને એમ બોડી ડિટોક્સ થવાની શરૂઆત થાય. બોડી ડિટોક્સ થાય એટલે ઉભાડ આવે, અને ઉભાડ આવે એટલે આપણને એમ થાય કે આપણને આ થઈ ગયું ને ઓલું થઈ ગયું ને આમ ને તેમ ને, એટલે ટૂંકમાં આવું બધું થાય ને એને ઉભાડ કહેવાય. થાય ને કોઈને ખંજવાળ આવે આખા શરીરે, ગુમડા નીકળે, મોઢામાં ચાંદા, આ બધે ઉભાડ જ છે. આ બેને કીધું ને મને મોઢામાં ચાંદા નીકળે છે, અને ટૂંકમાં એમ કહું ને કે આપણું બોડી ડિટોક્સ થતું હોય ને એટલે એ ઉભાડ બધું બોડી ડિટોક્સ થવા માંડે એટલે એ બધું ક્યાંક ને ક્યાંકથી કચરો નીકળે ટૂંકમાં એમ, એને ઉભાડ કહેવાય. પછી જીનલ ચુડાસમા આઈડી છે ને, મારું વેઇટ નથી ઉતરતું તો હું જીનલની મમ્મી છું. તો બેન તમારું વેઇટ ન ઉતરતું હોય તો તમે રો ફૂડ ઉપર જઈ શકો છો. 4 મહિના તમે રો ફૂડ ઉપર રહ્યો એટલે વજન તમારો ઉતરી જશે.
શ્રદ્ધા ઠુમર એવું આઈડી છે અને કે છે કે સીતારામ બેન, હું છેલ્લા વીકથી જોઉં છું અને 2 દિવસથી સ્ટાર્ટ કર્યું, પણ મને એસિડિટી થઈ જાય છે, તો મને ડાયાબિટીસ, તો એના માટે અને 10 કેજી વજન ઓછું કરવું છે, પણ આ એસિડિટી થાય તો નિર્જળા કેમ કરવા? તો બેન, તમે છે ને 6 કલાકના નિર્જળા ન કરતા 2-3 કલાકના કરી અને તમે ગ્રીન જ્યુસ લઈ લેજો, એટલે એસિડિટીનો પ્રશ્ન પણ નહીં થાય. ને પછી ભૂખ લાગે ત્યારે કાચું ખાવાનું, રો ફૂડ, નાળિયેર પાણી છે કે નાળિયેરનું દૂધ છે, આવું બધું લઈ અને સવારમાં જ બધું બનાવી નાખવાનું, એટલે આખો દિવસ તમારે ઉપાધિ નહીં. જ્યારે ભૂખ લાગે ત્યારે ખાઈ લેવાનું કાચું, એટલે તમને એસિડિટી નહીં થાય. ડાયાબિટીસમાં પણ તમને ઘણો ફેર પડશે અને વજન તમારે 10 કિલો જ છે, એટલે તમારે એ તો કંઈ પ્રશ્ન છે નહીં. વજન 10 કિલો તો તમારો 1.5-2 મહિનામાં ઉતરી જશે, જો તમે સ્ટ્રિક્ટલી ફોલો કરશો તો. એટલે તમે નિર્જળા લાંબા ન કરી શકો તો 2 કલાકના નિર્જળા કરી અને પછી ગ્રીન જ્યુસ લઈ લેજો. બસ, તો આશા રાખું છું કે તમને લોકોને તમારી કોમેન્ટના જવાબ મળી ગયા હશે. છતાં પણ કંઈ ન સમજાય તો ફરીથી પૂછજો, હું ચોક્કસ એનો રિપ્લાય આપીશ. તો બસ, આજનો વિડીયો અહીં પૂરો કરું છું. તમને વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું પાછા કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય સિયારામ, જય રામજી કી.